ગોપી, શું થયું? કેમ આવી રીતે આમ ઊભી છે?
મને કોઈ વાત નથી કરવી અર્જુન, હું કંટાળી રહી છું અહીંયા.
શું થયું? થયું શું?
અરે શું શું થયું? એવી રીતે તો બોલે છે ને કે જાણે કંઈ ખબર જ ના હોય.
જો, આ ગામડું છે, અહીંયા લોકોને આવું બધું ખબર નથી પડતી કે શહેરનું રહેન સહેન કેવું હોય. અને મારી બા છે એ બહુ ભોળી છે.
ભોળી? કેટલી ખરાબ રીતે મારી સાથે વાત કરતા હતા ખબર છે? જાણે તો ખબર નહીં મેં કેટલા રૂપિયાઓનું નુકસાન કરાવી દીધું હોય તમારું. આ ગામડે આવવાની જીદ કોણે કરી હતી? તેને. મને તો કોઈ ઈચ્છા નહોતી અહીંયા આવવાની.
કંઈ નહીં, જો હું બાને સમજાવીશ અને મનાઈ લઈશ કે લગ્ન તો તારી જોડે જ કરીશ.
લગ્ન મારી સાથે કરીશ. આ ફેમિલીમાં કોઈને ગમતું એ નથી હું અહીંયા આવી છું એ, તો કઈ રીતે લગ્ન કરવાનું તું?
અરે, બધું એડજસ્ટ થઈ જશે, એ લોકો સમજી જશે, માની જશે. 2-3 દિવસ થોડું આમ લાગશે કે કેમ કે રહેન સહેન જુદું છે યાર, આપણે શહેરથી આવ્યા છીએ અહીંયા.
તો પછી તારે કોઈ ગામડાની છોકરી જ પસંદ કરવાની હતી અર્જુન. તારા ફેમિલીને હું 1% પણ નથી ગમતી અને તને લાગે છે કે મેરેજ થઈ જશે? અને સી, જબરદસ્તી કરવાનું કોઈ મતલબ નથી. એ લોકોને ન ફાવતું હોય મારી સાથે તો પછી તું મને ત્યાં છોડી જા, હું શહેરમાં રહી લઈશ એકલી ઘરે.
તું મારી જોડે લગ્ન નહીં કરે?
હા તો નહીં જ કરું ને, તારી ફેમિલીની પરમિશન નથી તો કેવી રીતે કરવાની?
તને મારી જોડે લગ્ન કરવા છે કે નહીં?
અરે
હા કે ના?
આ તો મને પૂછી રહ્યો છે.
હા કે ના?
હા.
હા ના. જો હું તારી જોડે જ લગ્ન કરવાનો છું, મેં બાને પણ કહી દીધું છે, અને આપણે આ ઝોપડીમાં નહીં રહીએ, ઠીક છે? પણ
નહીં રહીએ, પણ અત્યારે તો રહેવું પડે છે ને.
તો એડજસ્ટ કર ના યાર, થોડું તો એડજસ્ટ કરી લેજો.
હા, મારે જ એડજસ્ટ કરવાનું ને. તું તારી ફેમિલીને તો સમજાવવા માંગતો જ નથી. નહીં તારી મમ્મી, નહીં તારા પપ્પા, નહીં તારી બેન, કોઈ મારી સાથે સરખી રીતે વાત પણ નથી કરતું, અને તું ઈચ્છે છે કે હું આ ઘરની વહુ બનું, અને એ પણ આ ઘર નહીં.
રિલેક્સ, આપણે શહેરમાં જ રહીશું, ત્યાં જ આપણા લગ્ન થશે અને મમ્મી પપ્પા બધા, બા બાપુ બધા મારી જોડે શહેર જ આવશે. ડન? હેપી? સ્માઇલ.
ઠીક છે, તું મનાવે લોકોને, માનતા હોય તો ઠીક છે, અને ન માનતા હોય ને તો પછી આપણે તો જઈએ. અહીંયા નથી ગમતું મને, એક મિનિટ પણ નથી ગમતું.
નથી ગમતું, નથી ગમતું, નથી ગમતું, ઠીક છે, સાંભળી લીધું મેં. પણ હવે અત્યારે આપણે અહીંયા છીએ, તું થોડું તો પ્રયત્ન કર કે બાને સમજાવ, બાપુને, એમની જોડે બેસ, એમની જોડે વાતો કર, તો એ તને સમજશે, તું એમને સમજી શકીશ. થોડું મારા માટે પ્લીઝ.
ઠીક છે.
ચાલ, બા વાર વેઇટ કરતી હશે.
હા, તું જા.
ઓકે, ઠીક.
અરે યાર, ક્યાં આવીને ફસાઈ ગઈ છું હું. અરે મને શું ખબર હતી કે એનું ફેમિલી આટલું બધું ગામઠું છે. નથી મારા પહેરવેશને સમજી શકતા, નથી મારી ભાષાને સમજી શકતા, અને આની સાથે મેરેજ કેવી રીતે પોસિબલ છે?
કેવા ઓરતા હતા મારા છોકરાને લગ્ન કરે, ગામને જમાડે, કાંઈ નહીં થાય.
બા, શું કરે છે? બા, શું થયું? બા, કેમ રડે છે?
હું થયું?
શું થયું બા, કેમ રડે?
આ તું ઓલી કબારજાન લાવ્યો છે ને, જ્યાંથી લાવ્યો ને ત્યાં મૂકી આવ. મને દીઠી ગમતી નથી, શા મૂકી આવે ને?
બા, થયું શું છે? શું તકલીફ થઈ? કેમ નથી ગમતી? એ થોડી શહેરની છે એટલે આ એડજસ્ટ થતા વાર લાગશે.
એ ના, મારે છે ને એવી ધોળા ગધેડા જેવી જોતી જ નથી. એના કરતા આપણા ગામડાની ઓલી રવજીભાઈ છોડી હારે વાત હાલતી જ હતી તારી, કે મારો છોકરો આવે ને એટલે પરણાવી દેવો છે.
બા, બા, આપણે ગામડામાં નથી રહેવું હવે. મેં વિચારી લીધું છે. આપણે બધા, તું, હું, મીઠી અને બાપા, બધા શહેર જઈશું.
મારે ક્યાંય નતા આવવું.
બા, અહીંયા શું છે? આ લાકડાઓમાં, આ ઝૂંપડીમાં કશું જ નથી રહ્યું. હવે આપણે શહેર જઈને રહીશું, બંગલામાં રહીશું. આ ઝૂંપડીમાં શું રાખ્યું છે?
નાલાયક, અહીંયા જ જન્મ્યો છે તું, આ જ ધૂળમાં મોટો થયો છે, આ જ ચૂલાનું ખાધું છે તે, અને હવે તું એમ કહે છે કે અહીંયા હું છે? અહીંયાથી જ મોટો થઈને તારા બાપાએ તને ન્યા મોકલ્યો છે. સાંભળવું હોય ને તો સાંભળી લે, હું તો અહીંયાથી નહીં જાઉં. તારા બાપને નથી જવા દેવાની અને તને તો જરાય નથી જવા દેવાની. તારા લગ્ન તો અહીંયા જ થશે. કેવા અરમાન હતા, એ મારો છોકરો મોટો થાય, એ મોટો અફસર બનીને આવે એટલે અહીંયા એના લગ્ન કરે. હું
હું આ ઝૂંપડીમાં નહીં રહીશ અને લગ્ન હું ગોપી જોડે જ કરીશ અને તમને બધાને પણ મારી જોડે શહેરમાં આવવું જ પડશે.
તો તું સાંભળતો જા, હું આ ગામડું છોડીને તો નહીં જ આવું, નહીં આવું. જેને જ્યાં જવું હોય ત્યાં જાય, પણ હું મારી આ ધરતી નહીં મૂકું.
હવે શું થયું છે?
હું નથી થયું એમ કે બરાબરની ઘરમાં હોળી હળગી છે.
આ ભાઈ આવી ગયો તોય હજી છે ને તમને હક નથી. હવે હું હોળી હેડગી છે?
એકલો આવ્યો હોત ને તો એને દિવાળી મનાવત. ઓલી કબારજાન લઈને આવ્યો, માનતો નથી. મને ધમકી આપીને ગયો કે હું તો એની હારે જ પરણીશ, તારાથી જે થાય ઈ કર લે, અને તને અને મીઠીને ને બાપુને બધાને હું ન્યા લઈ જવાનો છું. જો તમારે જાવું હોય જાજો, મને કોઈ કહેતા નહીં, મારે નથી જવું કે.
આ હંધુય હું વિચારીને બેઠા છો તમે? ક્યાંનું ક્યાં વિચારી લીધું છે? અને એ કોકની દીકરી છે તો એની માટે આવું બધા શબ્દ ન વાપરાય બા. અરે આમ જો, હવે ભાઈએ ભલે ને કીધું, જાવું કે ન જાવું એ આપણી ઉપર છે.
તને કાંઈ ખબર છે? તું તારી માને શિખામણ આપે છે તો શું થયું છે ગામમાં, શું વાતો થાય છે?
તમે રહી ગયા હતા, બોલ જાઓ હવે શું થયું છે?
ખબર જ હતી જે થવાનું હોય એનું વર્ણન કરવાની ક્યાં જરૂર છે? હવ કે છે ઓલી મેડમ કોણ આવી તમારા ઘરે, મારે શું જવાબ દેવો?
કહેવાય ને કે આ ભાઈ લઈને આવ્યો છે શહેરથી, દોસ્ત છે એમ કહી દેવાય. અત્યારે આપણે ક્યાં વળી લગ્ન કરાઈ દીધા છે.
એ આ ગામડું છે ડોબી, જરાક તો અક્કલ કર. એ આ ગામમાં છે ને વાતું લઈ જાય, બધાને ખબર પડે કે આ કોક પારકી છોડીને ઉપાડી આવ્યો છે. એને જવાબ હું દેવો? નાક વાઢી નાખ્યું છે અમારું તો.
દોષ હોય ને તો છોકરો હોય, આવી છોકરીઓને દોષ ન બનાવાય.
હવે બાપુ, આ કેવું છે ખબર, આપણા ગામડામાં બધી રૂઢી છે ને જૂનવાણી હાલે છે. એ લોકો શહેરમાં છે ને આમ એમની રીતે રહેતા હોય, એકલા રહ્યા કે નહીં. અહીંયા કેવું છે કે ગામડા પ્રમાણે એ બધું નો એ લોકોને નો પોહાય, તો એમાં આપણે છે ને પછી કાંઈ વળકાટ ના કરવાનો હોય, થોડું એને સમજાવવાનું હોય, થોડું આપણે સમજવાનું.
એ જો ન્યા ન્યા રહેવું હોય ને અને એવી રીતે રહેવું હોય ને તો ગુડાઈ રે ન્યા. અહીંયા આવી હું કામી?
હવે મને એક વાત તમે કયો કે હવે છે ને આમાં કરવાનું છે હું એટલે ખબર પડે.
એ જે કરવું હોય તમે લોકો કરજો. ઓલો મન કહીને ગયો છે કે હું એની હારે જ પરણીશ ને તમને બધાય લઈ જવાનો છું. એ તારે ને તારા બાપુને જાવું હોય ને તો જાજો શહેરમાં, બાકી મારું કોઈ નામ ન લેતા. હું તો અહીં મારો રોટલો ઘડીને ખાઈ લઈ.
કોઈને ક્યાંય જવાની જરૂર નથી. એ લગ્ન છે ને મારી મરજી વિરુદ્ધ નહીં થાય એટલે નહીં થાય, બસ.
હા તો પછી શેની ઉપાધિ કરો છો બે જણા? બસ આખો દી લોહી ઉકાળા કકડાટ જ કરવો હોય છે. તોય એવું મારી રીતના છે ને સમજાવી દઈશ.
હા, તારી રીતે સમજાવજે, જો સમજે તો ઠીક છે, અને નકર પછી છોડી હેરે એને લગ્ન કરવા હોય ને તો ભલે કાયમને માટે રહે ત્યાં બહાર, આપણે અહીં કાંઈ કામ નથી.
એ સોડી પાછળ છે ને આપણો દીકરો છે તો એને નો ખોવાનો હોય. આ તમે બે છે ને ઊંધું ઊંધું નો વિચારો. અત્યારે મેં કીધું ને હું સમજાવીશ એમ, શાંતિથી બેહો ને બાપા.
દીકરાએ માવતરનું જરાય વિસાઈ રહ્યું? અમારો એટલો 22 વર્ષનો પ્રેમ ક્યાં ગયો? ઓલી 22 દાડાથી હું એના જીવનમાં આવી કે એનો થઈ ગયો, ઈ અમારો નો રહ્યો.
નહીં સમજો બાપા, તમે બે નહીં સમજો. કહું છું કે વાત કરી છે મેં એની હારે તો ભલામણ સમજો ને.
બસ હવે તું વડકા નાખસ તે.
મારી બેટી નગ જવડી આપણને સમજાવવા આવી છે. હવે આ કરવું આમાં સમજાવવા કોને? હવે
એક તો અહીંયા હોળી હળગી છે ને એમાં પાછી ઘી નાખતી જાય છે.
તું છે ને એની પાછળ રોવાનું બંધ કર, નકર આ 5 વર્ષ કાઢવાના છે ને એ નહીં નીકળે. એને જે કરવું હોય ને એ કરવા દે.
ભાભી એક મિનિટ,
આ ભાભી ભાભી નહીં કહેવાનું, મેં પહેલા પણ કહ્યું છે ને. ગોપી કહી શકે છે તું.
હવે આ ઘરની તમારે વહુ થાવું છે તો પછી તમને ભાભી જ કહું ને, બીજું તો શું કહું? આવા સંસ્કાર મારામાં નથી કે ભાભીને હું નામથી બોલાવું.
હા વાંધો નહીં, પણ હું સામેથી કહું છું ને, એટલે સંસ્કારની અહીંયા પાઠ ભણાવવાની જરૂર નથી. ભાભી નહીં કહેવાનું, ગોપી કહેવાનું.
તો
અને આમ પણ હજી આ તમારા મમ્મી પપ્પાએ મને કોઈ વહુ તરીકે સ્વીકારી નથી, એટલે તું ગોપી કહી શકે છે.
હા, તો હું તમને એ જ વાત કરવા આવી છું કે આ મારા મમ્મી અને પપ્પા તમને સ્વીકારવા તૈયાર નથી. તમને ખબર જ છે એ લોકો તમને પસંદ નથી કરતા, કેમ કે તમારી રહેણી કેણી અહીંની નથી ને, શહેરની છે. તો તમે અહીંયા કઈ રીતના, મતલબ અમારા જે આ પહેરવેશ છે, પોશાક છે, એ તો તમારે લગ્ન પછી પહેરવા જ પડશે, એમાં તો કોઈ છૂટકો જ નથી. જો તમે ના કરી શકતા હોય તો
તો તારા ભાઈને છોડી દઉં, તારા ભાઈને ભૂલી જાઉં, શહેર પાછી જતી રહું, એ જ ને?
હા
બસ એ જ મારે કરવું છે. પણ આ તારો ભાઈ છે ને, એ મને છોડવા તૈયાર નથી, અને મને ખબર છે કે એ મને ભૂલી પણ નહીં શકે. રહી વાત આ તમારા આવા પહેરવેશની, તો આ મારાથી ક્યારેય શક્ય નહીં થાય, કેમ કે હું ક્યારેય આવું જોઈ પણ નથી શકતી. પહેરવાની વાત તો બહુ દૂર છે ને.
તો ભાભી, હા ભાભી, તો તમે સાંભળશો નહીં. તમે પણ અમારી એક વાત સાંભળી લો, આવો પહેરવેશ છે ને એ અમારાથી પણ નહીં જોઈ શકાય.
તો ના જુઓ ને, તમે આંખો બંધ કરી દો, અને અથવા તો તમારા ભાઈને સમજાવો કે મને શહેરમાં પાછી મૂકી જાય, મને પણ કોઈ શોખ નથી અહીંયા રહેવાનો,
એટલે તમે મારા ભાઈનો પ્રેમ ગુમાવવા તૈયાર થઈ ગયા છો હે ને, પણ તમે તમારું અભિમાન મૂકવા તૈયાર નથી.
મને કોઈ અભિમાન નથી. અને રહી વાત તારા ભાઈના પ્રેમની, તો મને વિશ્વાસ છે કે તારો ભાઈ મારા વિના એક દિવસ પણ નહીં રહી શકે, એટલે તમારે મને સ્વીકારવી જ પડશે. અને જો તમે ના સ્વીકારવા માંગતા હોય તો પછી તમારી ઈચ્છાની વાત છે, પૂછી લો તમારા ભાઈને કે મારા વિના રહી શકશે કે નહીં.
જ્યારે તમને ખબર જ છે મારો ભાઈ તમને આટલો પ્રેમ કરે છે, તો મારા ભાઈ માટે તમે તમારી જાતને બદલી ના શકો?
શું કામ બદલું? હું બદલવા માટે તો નથી અહીંયા આવીને, હું ખાલી આ ઘર જોવા માટે આવી હતી, પણ ખબર પડી કે આ ઘરમાં તો લોકો મગજ વાપરતા જ નથી, બધાની પોતાની રહેવાની અને જીવવાની એક રીત હોય એ સમજી જ નથી શકતા.
સો ભાભી, એ બધી છે ને બોલવાની વાત છે, બાકી તમને એના છે ને રીતિ રિવાજની ખબર ના હોય. આ બાર સોરે છે ને ગામના વડીલો બેઠા હોય, એની સામે તમે આમ કપડાં પહેરીને નીકળો ને તો ત્યાં અમારી આબરૂ નીચી થાય.
કેવી રીતે? તે જેવું પહેર્યું છે એવી રીતે મેં પણ કંઈક પહેર્યું છે તે તારી.
અમે અલગ પહેર્યું છે ને, આ કપડાં તમે જોયા છે? આ છે ને સ્ત્રીની લાજ છે, લાજ. અને તમે ભલે આવા કપડાં પહેરો, પણ એક માથે દુપટ્ટો પણ નથી રાખતા. તમને ખબર છે તમારા સસરા મારા પપ્પા ઘરમાં હોય છે તો ગમે તેટલા શહેરમાં કેમ ના રહેતા હોય, પણ વડીલ તરીકે તમારે એની આબરૂ રાખવી ને એ તમારી ફરજમાં આવે છે.
તો પછી તમે તમારા ભાઈને અહીંયા જ કેમ ના રાખ્યા? ત્યાં શહેરમાં શું કરવાને મોકલ્યા હતા? જો શહેરના લોકોથી, શહેરના પહેરવેશથી આટલી બધી તકલીફ છે તો પછી ગામડામાં જ એને મોટો કરવો હતો ને. સારું ભણવું હતું, સારી નોકરી જોતી હતી, ત્યારે તો શહેર તમને ગમી ગયું. હા, અને હવે જ્યારે એક વહુ આવી શહેરી તો બહુ તકલીફ થાય છે આખા ઘરને.
હા હા, અમને લોકોને તો ગામડું જ પહેલેથી ગમે છે. શહેરની વાત અલગ છે. શહેરમાં એને મોકલ્યો કેમ કે બધા માવતર ઈચ્છતા હોય છે કે પોતાનો દીકરો ભણી ગણીને આગળ વધે, પણ શહેરમાં ખાલી એને ભણતર ગણતર માટે મોકલ્યો હતો, શહેરની વહુ લાવવા માટે નહીં. એ પસંદગી તો એની છે ને.
પણ આવી ગઈ ને, હવે એની પસંદની કે તમારી પસંદની, આવી જ ગઈ છે વહુ, તો પછી એને અપનાવો ને. આટલી બધી જીભાજોડી શું કામ કરો છો? અને એક મિનિટ, તારું નામ તો મેં સાંભળ્યું છે ત્યાં સુધી મીઠી છે ને, પણ તારી જીભ બહુ કડવી છે, એટલે મારી સામે વાત કરવામાં ધ્યાન રાખજે, હા, નહીતર મારી જીભની સાથે સાથે હાથ પણ ઉપડી જશે.
મને એમ હતું ભલે શહેરની સોડી છે પણ સંસ્કારી છે, માન મર્યાદા તો રાખતી હશે, પણ આ મારી બા ને મારા બાપુ કહે છે ને એ વાત 100% હાચી છે. આ છોકરી અમારા ઘરમાં તો ના જ શોભે. ભાઈ
શું થયું?
ક્યાં ગયો તો આમ?
બસ આ વાડી જોવા ગયો તો, કામની ખેતરે.
આ વાડી છે ને એને જોવાનું રહેવા દે ને, ઘરમાં જઈને લાવ્યો છો ને આ પડાજણ ને એને જો.
કેમ, શું થયું?
શું શું થયું? નથી બોલવાની ભાન, નથી મર્યાદા, નથી પહેરવામાં મર્યાદા, નથી એના વે હારા. હે કરવાનું અમારે બધાએ બસ આડેધડ ગમે તે મન ફાવે એમ બોલે છે. મા બાપુની મર્યાદા રાખતી નથી તારી બાયડી.
હા, તો મા બાપુ એની મર્યાદા રાખે છે? જ્યારથી આવી છે એની પાછળ પડી ગયા છે કે કપડાં કેવા પહેરે છે, વાત કેવી કરે છે, આ કરે છે, તે કરે છે, એવું પેલું કરે છે. અરે મા બાપુ તો જૂના જમાનાના છે, તું તો નવા જમાનાની છે, તું તો સમજ.
હા, હું સમજુ જ છું, હંધુય સમજુ છું. એટલે જ તે છે ને આ નવી આવેલી તારી બાયડીનો છે ને મેં
બાયડી નથી, ભાભી કે.
ભાભી, એને હું ભાભી કહું છું ને તો એને છે ને જરાય ગમતું નથી. એને મને ચોખ્ખા શબ્દમાં કીધું છે કે મને ભાભી નહીં કહેવાનું, મને ગોપી કહીને બોલાવવાનું.
હા, તો ગોપી કે.
હા તો એનામાં મર્યાદા નથી ભાઈ, મારામાં તો એટલી મર્યાદા છે કે મારીથી મોટા ઉંમરના છે ને હું નામે ન બોલાવું.
તું બહુ બોલી રહી છે. હા
બોલાશે જ, કેમ કે તારે સાંભળવાનું ઓલો નથી. બાકી છે ને આટલું બધું હોત ને આ માવતરે તને જન્મ દીધો છે તો પેલા છે ને વિચારવું હતું કે શહેરની બાયડી લાવું તો એ છે ને શોભશે ગામડામાં નહીં, એ કાંઈ તો તે વિચાર્યું નહીં.
મીઠી, આ મોટા લોકોની વાતો છે, તું નાની છે, વચ્ચે ના બોલ્યા કર, ખબર પડી? શાંત રહે, મોઢું બંધ કરીને કામ કર આપણું.
હું મોઢું બંધ રાખું એમ? હમણાં તું મને એમ કહેશો કે બા ને બાપુજી બે જૂના જમાનાના છે, તો એ ના સમજે. તું તો નવા જમાનાની છો, તું સમજ. આમાં હું કઈ રીતના સમજુ? કેમ કે અમને તો એમ લાગે છે કે અમારો ભાઈ તો અમારો રહ્યો નથી.
હું તમને બધાને ગામડાથી શહેર લઈ જવા માંગુ છું.
પણ તમે લોકો સમજતા જ નથી. આ ઝોપડીમાં રહીને શું કરવાનું છે? ક્યાં સુધી તમે આ ઝોપડીમાં રહેશો?
ઝોપડી ઝોપડી, હવે તો તને આ છે ને ઝોપડી જ લાગશે. આ બંગલાઓમાં રહી આવ્યો ને શહેરમાં, પણ એટલું યાદ રાખજે, આ શહેરના બંગલાઓમાં ગયો ને એ ક્યારે ગયો છો? બાપુની કડી મહેનત છે ને ત્યારે તને ત્યાં ભણવા મોકલ્યો તો, બરાબર છે? નહીં ક્યાં છે ને શહેરની વહુ લાવવા એ મોકલ્યો તો તને.
હા, તો કોઈ અહેસાન નથી કર્યું બાપુએ મને. બધા બાપ, બધા મા બાપ પોતાના છોકરાઓ માટે આ બધું કરે છે, એમણે કીધું. પણ હવે હું એમને એક સારી જિંદગી આપવા માંગુ છું, એટલા માટે શહેર લઈ જવા માંગુ છું. તને એક સારી જિંદગી આપવા માંગુ છું, તારા માટે એક સારો વર શોધવા માંગુ છું.
અમે લોકો છીએ ને, આ અમારું ભલું ગામડું, ખુશ છીએ એમાં, અને અમે છે ને ખુશીથી રહેતા હતા. આ મારી બા છે ને આખો દી લોહી ઉકાળા કરતી હતી, રોતી હતી, ભાઈને ફોન કર, એ કેમ છે કેમ નહીં. ભાઈને ક્યાં આવો સમય હોય? એ તો આ તારી બાયડીમાંથી તું ગુસ્સો આવતો અમને લોકોને કંઈક સમય આપ ને, પણ નહીં, બાનું વિસારીને મેં તને ફોન કર્યો ને અહીંયા આવવા માટે બોલાયો, પણ નહીં, અમને નહોતી ખબર કે હવે છે ને તું અમારો ભાઈ રહ્યો જ નથી. બસ હવે તું છે ને તારી બાયડીનો ગુલામ થઈ ગયો.
સાચું કે છે ગોપી કે આ ગામડું મારા લાયક છે જ નહીં.
અરે કાલ સવારે તો તું એમ બોલીશ કે અમે તારા લાયક નથી, તો તારા માવતરને મૂકશે ને, તારું લોહી છે ને સગું તારી બેન એને મૂકી દેશે હો ને.
તમે નહીં સુધરો.
સુધરવાની જરૂર તારે ને તારી બાયડીને છે. અમને શું કેવા હાલી નીકળો છો? નહીં સુધરો. વાહ, બે વેણ હાસા કહીએ ને તો બધાને છે ને કડવા લાગવા માંડે છે, પણ એમ નથી થાતું કે ચલો આ નવી નવાઈની બાયડીને લઈને આવ્યો છે તો બે શબ્દ એને સમજાવું, માવતરને મૂકવા ઉપર તુઈલો છે.